ગર ફિરદૌસ બરરુએ ઝમી અસ્ત હમી અસ્તો હમી અસ્તો હમી અસ્તો. અમીર ખુસરો નામના શાયર જ્યારે કાશ્મીરમાં પહોંચ્યા હશે અને એમણે પછી કાશ્મીરને મન ભરીને જોયું અને માણ્યું હશે, ત્યારે એમના મનમાં વિચાર આવ્યો હશે કે દુનિયામાં જો ક્યાંય પણ સ્વર્ગ છે તો એ અહીંયા જ છે, અહીંયા જ છે ને અહીંયા જ છે. એવું મને ઘણીવાર લાગે છે જ્યારે હું ગુજરાતના એવા પ્રદેશોમાં જાઉં છું જ્યાં જોયા પછી એવું થાય છે કે મન ભરીને આને માણ્યા કરીએ, અહીંયાની અહીંયાનો જે શ્વાસ છે એને સતત અહીંયાની સુગંધને શ્વાસમાં લીધા કરીએ તો કદાચ સ્વર્ગથી વિશેષ શું હોઈ શકે. પણ પછી મેં કાશીરામભાઈને જોયા નીચેથી, ને કાશીરામભાઈ ગાયો ચરાવે છે અહીંયા. અહીંયા છેક ઉપર, એટલે બહુ જ ઉપર ડુંગર ઉપર ખેતી થાય છે. કાશીરામભાઈ, તમે શું કરો છો? તમારું કામ ધંધો ખેતી કરો છો? તમે પણ ખેતી કરો છો?
હા, ખેતી કરીએ.
શેની ખેતી કરી?
અડદ, જુવાર, મકાઈ.
અડદ, જુવાર, મકાઈ, બરાબર.
હમ.
અને ડાંગર પણ કરેલી છે ને? હા,
ડાંગરને તો આ બીજાનું, હા, મારે નહીં.
એ બીજાનું. તમે ડાંગર નથી કરી?
હા, ડાંગર આમ નથી કરી.
કેમ? કયો સારો થાય પાક અહીંયા વધારે?
અહીંયા ડાંગર થાય, જુવાર થાય, બધાના પાક થાય.
ડાંગર ને જુવાર થાય તો રોટલા શેના ખાવ તમે, મકાઈના કે જુવારના?
જુવારના.
અચ્છા, જુવારના ખાવ, બરાબર.
હમ.
હવે હું છે ને આમ નીચે જોઈ રહી હતી, સરસ નદી ચાલે છે, નદીમાં બધા દૂર દૂરથી ફરવાને નાહવાય આવે છે.
હે હે હા
તો તમે અહીંયા ઉપર આમ સરસ આમ કરીને બેઠા હતા અને બધાને જોઈ રહ્યા હતા, તો મનમાં શું વિચારતા હતા?
હા હા. <laughs> મને કશું નહીં. હે હા
કશું નતા વિચારતા? ગાય ચરાવવા માટે નીકળ્યા છે કાશીરામભાઈ. આ ઢોળા ઉપર તમે ખેતી કરો ડુંગરમાં તો લપસી નહીં જવાય?
હા હા, લપસી જવાય ને.
લપસી ના જવાય? લપસી જવાય તો કેવી રીતે સાચવો?
હા, આ લાકડી ખરી એનાથી.
તો આ આ તમારું ખેતર છે?
ના, બીજાનો અમાર અમાર આગળ ઝરવાણી.
ચારવા ગમે ત્યાં જવાય? ઝરવાણી ગામમાં આ ધીરખાડી છે, તો ઝરવાણી અહીંયાથી દૂર છે?
હા, આ ધીરકાળી હે. હા હા, એક
તો પેલું ધોધ પડે મોટો એ ક્યાં?
આ બાજુ આવ્યું, આ બાજુ આ નદી કે એમ જવાનું.
એ નદીથી આગળ જઈએ એમ એ ધોધ છે.
હા હા, જવાય જવાય.
તો અહીંયા બધા ફરવા આવે એનાથી કોઈ ફરક પડે છે?
એ જોવા સારું આવે હવે.
જોવા આવે પણ કશું આમ કોઈ કમાણી વધી કે એવું કંઈ થયું?
ના,
તો તમારું કમાવાનું કામ શું? તો કમાવ કેવી રીતે?
અમે ખેતીવાડી કરીએ ને ઢોરો સાજ્યા, ગાય બધો.
અને છોકરાઓ શું કરે બધા?
છોકરા ખેતીવાડી કરે કે ધંધા કરે.
ધંધા કરે? શેનો ધંધો છે?
એ વાયરમેન હે,
હા, વોચમેન છે, વાયરમેન છે.
વાયરમેન. હા,
તો મતલબ આઈટીઆઈ કર્યું હશે, હે ને?
હા,
બરાબર. તો ભણાયા છોકરાઓને?
ભણે બારમું.
બારમું ભણાયા.
હા.
પછી બધાને નોકરી મળી ને? વાયરમેનની નોકરી મળી ગઈ?
ના ના, એકને જ. હા,
એકને મળી. ભણાયા બધાને કે એકને?
એ ભણ્યા થોડું થોડું ખરું, પણ એક બારમાં બાર પાસ વાળા વધારે.
એક વાર સુધી ભણ્યો એટલે એને નોકરી મળી ગઈ.
ના, નોકરી નથી, ખાનગી હે.
ખાનગીમાં છે, પણ કમાઈને જ લાવે છે ને સારું?
હા, કમાઈને લાવે થોડું થોડું.
થોડું થોડું.
હા,
તો વધારે કોણ કમાશો, તમે કે
<laughs> એ છોકરાઓ કમાઈ.
છોકરાઓ કમાય? તો તમારી ઉંમર કેટલી થઈ કાશીરામભાઈ?
ઉંમર લગભગ પંચોતેર જેવું હોય, પંચોતેર.
પંચોતેર એંશી?
હા, પંચોતેર હોય.
ઓહો હો. તો તમને અહીંયા રહેવું ગમે છે?
<laughs> ગમે ને આવું કરે ત્યાં.
તમને સિટીમાં જવું ગમે કે અહીંયા રહેવું ગમે? તમે કરાઈ આવો તમારી ગાયો પહેલા. હા,
હા,
શું
આ ગાય બધે ખરા ને, એને એને સારવા જોઈએ ને.
સારો જોઈએ?
હા, સિટીમાં ના ના ગમે.
તો સિટીમાં રહેવું ગમે તમને? ના ગમે ને? અહીંયા જ ગમે.
હા,
તો બાકી જિંદગીમાં કેવું ચાલે છે? સારું ચાલે છે?
જિંદગીમાં હવે એવું જ ને, હટર પટર એવું જીવન પણ.
<laughs> અટર પટર એટલે
હા, આ થોડું થોડું કાંઈ કમાઈ મળે, રોટલા મળે એટલું જ, વધારે ના મળે. બાર
વધારે જોઈએ છે?
વધારે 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 કામ મળે, વધારે ના મળે ને.
તો ગામમાં વધારે કોણ કમાય? તમારા ગામમાં સૌથી વધારે કોણ પૈસાવાળું?
હા, અમારા ગામમાં હા એ બધા થોડા થોડા.
હા,
હા હા, બાજરીના રોટલા ખાય એટલું વધારે ના મળે.
બધા થોડા થોડા. <laughs> શું બાજરીના રોટલા?
હમ, બાજરીના રોટલા, બાજરીના, જુવારના, મકાઈના એવા
તમને કયું જમવાનું તો બહુ ભાવે?
જમવાનું થાવ એ રોટલા જ.
રોટલા જ ભાવે?
હા,
રોટલી શાક દાળ ભાત એવું ના ભાવે?
અને શાકભાજી ભાવે ને રોટલાને.
અચ્છા, પણ બધું જાતે જ કરીને ખાવાનું હે ને?
હા, જાતે.
શાકભાજી પણ ઉગાડવાના જાતે કે જંગલમાંથી લાવવાના?
હા, જાતે. ના, ખેતીમાંથી જ.
ખેતીમાંથી જ
હમ થોડું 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 વેચાવા લાવે, ધંધા વેચવા લાવે ને પાછા છોકરો વેચવા લાવે છોકરો.
વેચાવા આવે? છોકરાઓ વેચાતું લાવે છે
હા, માર્કેટથી લાવે રાજપીપળાથી.
રાજપીપળાથી.
હમ
હવે તમે આખો દિવસ શું કરશો? અહીંયા બેસવાના?
અહીંયા ના, આ બાજુ સારી તાના ઘેર ટાઈમ થાય એટલે.
રોટલાનો ટાઈમ થાય એટલે કે ખાઈને આવે?
હા, ના, ખાઈ ના જાય.
ખાઈને આવે. કેટલા વાગે?
લગભગ દસ વાગે ખાઈ દઉં.
દસ વાગે ખાઈ લીધું. શું ખાઈને આવે?
હમ એ એ શાકભાજી, ડુંગળી, બટાકા, રીંગણા એવું.
શાકભાજીના રોટલા.
હમ
બહુ સરસ. અને હવે ઢોર ચારશો, પછી સાંજે જશો ઘરે સીધા?
હા હા, સાંજે.
સાંજે.
હા,
તો તમને શું લાગે છે, કોની જિંદગી વધારે સારી છે? આ પેલા બધા નીચે નાવા આયા છે એમની કે તમારી?
હે, એનો જ વધારે. મારે આમ આમ ઝરવાણી અહીં નહીં રહેવું.
નથી રહેવું?
ના, થઈ રહ્યા હાંજ પડે એટલે ઘેર પાછા.
અચ્છા, તો તમને એવું નહીં, તમને શેની જિંદગી સારી લાગે, ગામડાની કે આ બધા જે નીચે આવે છે ગામડું જોવા એમની?
ગામડાની.
ગામડાની ને?
હા,
જિંદગી તો તમારી સારી ને?
જિંદગી આવી કે આ બધા હટર પટર એવો ઢોરા સારી જીવવાનું કોઈ એ બધું મહેનત મજૂરી, છોકરા મહેનત મજૂરી પા રોટલા ખવડાવે.
પણ તમે ખુશ છો કે નહીં?
એવું જ ને ખુશ હોય બધા ખુશમાં એવું જ થોડું થોડું હોય મહેનત મજૂરી
થોડું થોડું કે પૂરેપૂરું?
થોડું થોડું પૂરું પૂરું.
<laughs> હું તો તમને જોઈને ખુશ થઈ ગઈ છું કાકા. તમે સરસ એવા બેઠા હતા ને નીચે, તો હું અમે એમ હતું કે તમારી સાથે વાત કરી આવું એકવાર.
હે હે હા,
મારે એવું જાણવું હતું કે જિંદગીમાં ખુશ કેવી રીતે રહેવાય?
ખુશ આપણે રોટલા બસ સારી રીતે મતલબ એવી જ કરવાના છે.
રોટલા સારી રીતે મળે એટલે ખુશ.
હમ
પૈસા પૈસા
પૈસા પૈસા મહેનત મજૂરી ના થાય પૈસા વડે. કોઈ પેન્સિલ બેન્સિલ મળતી ખરું?
શું મળે? પેન્શન તમને મળે છે?
હમ પેન્સિલ મળે ને
શેનું પેન્શન મળે?
ઉંમરવાળી.
ઉંમરવાળી મળે છે?
હમ
ઓ, તો પેલી સરકારી મદદ મળે છે એ?
હા, સરકારી.
અચ્છા, કેટલું મળે
એ એટલે હજાર રૂપિયા મળે હમણાં મહિને.
મહિને? તો એટલા ઘણા કે સારું લાગે છે કે શું લાગે છે?
હમ એ મહેનત મજૂરી શું પૂરું થાય ના થાય એવું જ નહીં.
બરાબર.
હા, મારે જવું પડે ઢોરણ જ્યાં.
હા હા, જાઓ જાઓ જાઓ, તમે જાઓ. તો કાશીરામ કાકા છે, એમને એમના ઢોર ગયા પાછળ, એટલે હવે જશે, ગાયને લઈને આવશે. બહુ જ આશ્ચર્યની વાત, અને આશ્ચર્ય કરતાંય ખૂબ ગામડાઓ હું ફરી છું ગુજરાતના, એટલે મને એટલું સમજાય છે કે તમે જો પૈસાથી ખુશી માપવા જશો તો તમે ખોટા પડશો. તમારે જો સંતોષની સાથે ખુશી માપવી છે તો આ ગામડાઓનો મુકાબલો દૂર દૂર સુધી નથી. છેક ઉપર ડુંગર પર આમ આડા બળદ ચાલતા હોય અને એ રીતે ખેતી કરતો ખેડૂત ક્યારેક મોજ આવે તો સરસ મજાના ગીતો ગાય, આખો દિવસ કોઈ જ ન હોય વાત કરવાવાળા, તો હું અમસ્તી આવી, બાકી કોઈ વાત પણ ન કરે કોઈની સાથે એ લોકો, પણ છતાં એ લોકો ખુશ છે. બહુ વિશેષ એમને ફરિયાદો નથી. એ લોકો એવું માને છે કે એમને હાથ પગ મળ્યા છે, ચાલે ત્યાં સુધી કમાઈને મહેનત કરીને રોટલો ખાવાનો છે. એ રોટલાથી વિશેષ એ લોકો કશું માંગતા પણ નથી. એટલે ચોક્કસથી એમના સુધી ઘણું બધું પહોંચવાનું શેષ છે હું માનું છું, પણ છતાં એ લોકો જે જીવન જીવે છે એ જીવન અદ્ભુત છે. અને એટલે જ મેં તમે આ પાછળ ડુંગરને બધું જુઓ અને પછી સમજો કે મેં શું કામ એવું કહ્યું હતું કે અમીર ખુસરો પણ જો કદાચ કાશ્મીરની જગ્યાએ અહીંયા ઝરવાણી કે નર્મદા બાજુ આવતા, અહીંયા દૂર દૂર આમ છૂટા છવાયા ઢોર ચારતા માણસોને જોતા, તો કદાચ કહેતા કે એ સ્વર્ગ બીજે ક્યાંય નહીં પણ આ માણક આ માણસોમાં વસે છે, આ માણસોમાં છુપાયેલી છે સુંદર મજાની જન્નત. નમસ્કાર.